કચ્છ વાગડની કામણગારી ભૂમિકામાં ઠેર ઠેર સંત, સુરા અને સતીઓના સમયના પાળિયા છે. જેને હૈયે પ્રીત અને ભક્તિના ગીત ગુંજે એવા કચ્છી માડોને અનેકે અનેક જાતિના આગમન અને આક્રમણનો ઇતિહાસ પોતાના હૈયામાં ધરબીને બેઠેલી કચ્છ વાગડની ભૂમિકા છે. આજે કચ્છ ધરાની વાત આજે આપણે સાંભળવાના છીએ. ઢોલી તારો ઢોલ વાગે વ્રજવાણી, સાતવીસ સતીઓ રમે આહિરાણીઓ. એવા લગભગ બહુ ઓછા લોકો હશે જેણે આ લોકગીત નહીં સાંભળ્યું હોય. પણ આ લોકગીત પાછળનો ઇતિહાસ શું છે? પણ આ ઇતિહાસ વ્રજવાણી સાથે જોડાયેલો છે. વ્રજવાણી કચ્છ જિલ્લામાં રાપર તાલુકામાં આવેલું એક ઐતિહાસિક ગામ છે. વ્રજવાણીમાં આશરે પાંચસો બાસઠ વર્ષ પહેલાં દુનિયા છોડી ગયેલ ઢોલીના પાળિયાના નાદ સંભળાય છે. આમ તો વ્રજવાણીના ઇતિહાસને લઈને સમાજના લોકો અને લેખોમાં અસહમતતા જોવા મળે છે, પણ ઇતિહાસના પાના ઉથલાવી તો આજથી પાંચસો બાસઠ વર્ષ પહેલાં આહીરોના નેસડાનો ત્યાં વસવાટ હતો. આ વાગડના વીરભૂમિના એક ભાગ પ્રાંથળ તરીકે ઓળખાય. આ પ્રાંથળ તરીકે ઓળખાતા વિસ્તારમાં બેલા નામે એક નગર છે. આ નગર જૂના જમાનામાં એક સમયે કાપડનો ધીકતો ધંધો ચાલતો. છેક થીડકાથરથી લોકો કાપડ ખરીદવા આગળ આવતા અને આખા વાગડના લોકો કાપડ માટે બેલા જતા અને હટાણા કરવા જતા. લોકોને કારણે બેલામાં ઘોડા, ઊંટ અને માણસની હીચ બોલે. બેલા ગામની પાછળ મોટું ગ્રાસ રણ આવેલું છે. પ્રતિવર્ષ અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના દિવસે ગામમાં ઉજવણી થાય. તૃતીયાને હિન્દુ શાસ્ત્રમાં અતિ શુભ અને શુકનવંતી અને પવિત્ર ગણવામાં આવે છે એ વાત આપણે બધા જાણીએ છીએ. વર્ષ એ વર્ષે વ્રજવાસીના લોકો અખાત્રીજનો તહેવાર ઉજવવા માટે બહુ ઉતાવળા થયા હોય એવું લાગતું હતું. માણસોની સાથે પશુ પંખી પણ આ તહેવારની ઉજવણી કરી શકે એવું આયોજન વ્રજવાસીઓએ કરેલું હતું. જાત જાતની ને ભાત ભાતની રમતો સ્ત્રીઓ, પુરુષો અને બાળકો રમી રહ્યા છે. આમ તો આહીરો આદિ અનાદિ કાળથી ઉત્સવપ્રિય પ્રજા રહી છે. રાસ ગરબા એમની રગે રગમાં ભળી ગયા છે. ગામમાં એકસો ચાલીસ આહીર સ્ત્રીઓ પ્રભુમય જીવન જીવે. સંસાર પ્રત્યે વિરક્ત બની ગોપી ભાવથી ગિરધર ગો ગોવિંદની ભક્તિમાં લીન રહેતી હોવાથી લોકો એને સાતવીસ ગોપીના નામ તરીકે ઓળખે. તેઓ પ્રભુની ભક્તિમાં એવી લીન હતી કે સંસારની આધિ વ્યાધિ અને ઉપાધિ તેઓથી સો સો જોજન દૂર હોય એવું લાગતું. ગામના વ્રજકુંજ તળાવમાં સ્નાન કરી દરરોજ આ ગોપીઓ ટીંબા ઉપર આવેલા ભગવાન શ્રી કૃષ્ણના મંદિરમાં બેસી ભજન કીર્તન કરતી. તેઓ ભગવાનને સંસારની મોહમાયામાંથી કાયમ મુક્તિ માટે પ્રાર્થના કરતી હોય એવું લાગતું. વૈશાખ સુદ બીજની સવાર પડતા જ ભગવાન ભાસ્કર આભમાંથી અબીલ ગુલાલ ઉડાડતા હોય એવી રીતે રંગબેરંગી કિરણો વ્રજવાસીની ધરતી ઉપર ટકી રહ્યા છે. ગામમાં અનેરો આનંદ જોવા મળે છે. અબાલ વૃદ્ધો સૌ પોતપોતાની મસ્તીમાં તલ્લીન થયા છે ને આ બાજુ ગામમાંથી તહેવારની મોજ માણવા મહેરામણ ઉમટી પડ્યું છે. વિક્રમ સંવત પંદરસો ને અગિયારની આ વાત છે.
એવા સમયે આહિરાણીઓ વ્રજકુંજમાં સ્નાન કરી કાનઘેલી બનેલી ગોપીઓ કાનુડાને ગોતવા માટે આમ તેમ દોડાદોડી કરે છે. હે કાના, તું ક્યાં સંતાઈ ગયો કહેતી ફરે છે. તેવા સમયે અચાનક ટીંબા પર કનૈયા કુંવર જેવો રૂડો અને રૂપાળો એક ઢોલી પ્રગટ થાય છે. માથામાં મુગટ અને મોરપીંછ છે અને કેડે કંદોરો અને મોતીડે મઢેલ મોજડી. હળવું સ્મિત રેલાવતો રેલાવતો ગળામાં પડેલા ઢોલ પર દાંડી ધ્રીબાંગ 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 ઢોલ વાગતા સાત વીસ ગોપીઓ તન, મન અને આત્મા એકલીન થઈ ગયા. હાથ પગ થમથમ થમવા લાગ્યા. દેહ દુનિયાનું બધું ભાન ભૂલી ગયું અને ગોપીઓ નાચવા લાગી. ઢોલના તાલ સાથે ગોપીઓના તન, મન અને આત્મા સુમેળ સંધાતા આખું વાતાવરણ સંગીતમય બની ગયું. ધીમે ધીમે તાળીઓના તાલ, પગના ઠુમકા અને ઢોલનો ધનધનાટ અને ગીતોની રમઝટ બોલી. સુડલા અને લોયા પહેરેલા હાથોએ તાળી રાસ રમતી ગોપીઓ જાણે ઠાકોરની ઝાલર વગડતી વગડતી હોય અને ભાતીગળ પોશાકમાં રહેલી ગોપીઓ આજ અલૌકિક વિશ્વમાં વિહરતી હોય એવું લાગી રહ્યું છે. લોકો આ રાસલીલા જોવા ઉત્સુક બની ચારે બાજુ ગોઠવાઈ ગયા. કેટલાક છોકરાઓ ઝાડ ઉપર ચડી રાસ નિહાળવા લાગ્યા, જ્યારે કેટલાક યુવાનો રાસ રમવા વર્તુળ અંદર જાય પરંતુ ઢોલીના ઢોલની સાથે તાલ ન મિલાવી શકતા પાછા ફરે. આખો દિવસ રાસની રમઝટ બોલી. ધીમે આભની અટારી પરથી અંધકારના ગોળા ઉતરવા લાગ્યા. પશુ પંખીઓ પોતાના માળામાં બેસી ગયા, પરંતુ ઢોલીના ધન ધન વાગતા ઢોલનો તાલ, ગોપીઓનો રાસ વણથંભ્યો વાગતો રહ્યો હતો. ઘૂઘવાતા ઉછળતા ઝરણાઓને જેમ દિશાઓનું ભાન ન હોય એમ ઢાળ મળે એમ ઢળતા હોય એવી એની જેમ જ આ ગોપીઓ ઢોલીના તાલીના તાળે ઢળતી હતી. રાસ રમવામાં તલ્લીન નરસિંહનો હાથ વળતો હતો એમ ગોપીઓનો બીજા કોઈનો ખ્યાલ નહોતો. રાસેશ્વર કૃષ્ણ સાથે એની રાસ સમાધિ લાગી ગઈ હતી. નથી દિશાનું ભાન, નથી દેહનું ભાન એને, નથી સમયનું ભાન. ભાન છે તો માત્ર કૃષ્ણના સખ્યનું, એના રાસનું. આખી રાત રાસની રમઝટ બોલી. બીજા દિવસે સૂરજનારાયણે પોતાનો રથ આકાશમાં વહેતો કર્યો. એ ઢોલીના ઢોલ અવિરત વાગતો હતો, ઢબુકતો હોય અવિરત અને અલૌકિક રાસની રમઝટથી સૂરજદાદા પણ હરખાતા હોય એવું લાગતું હતું. એક પછી એક ગીતની રમઝટ બોલે અને ગોપીઓ એની સાથે તાલ મિલાવે. રાસરાણીઓ માહે ધૂમે ઘૂમે આજ વૃંદાવન આનંદ સાગર. સામળીયે સંધ્યાએ ગુલાબી ચૂંદડીના બે છેડા આકાશમાં ખુલ્લા મૂકતા રતુમડું ભાસે ધીમે ધીમે પ્રગટ રાત્રિનો પછેડો પૃથ્વી પર પથરાઈ ગયો. સર્વ જીવ થંભી ગયા, પરંતુ આજે કૃષ્ણ ગોપીઓને આપેલા વચન પૂરા કરવા માટે વ્રજવાણીમાં ઢોલી બનીને આવ્યા હોય એવું લાગતું હતું.
મહારાજે ઉગમણી કોર કાઢી પણ રાસ તો ચાલુ જ હતા. હવે લોકો ધીમે ધીમે પોતાના કામની ચિંતા કરવા લાગ્યા. ગોપીઓ આજ ઘરબાર, છોકરા છૈયા, માલઢોર બધું મૂકીને ઢોલીની દાંડીએ ગાંડી બની એકધારી ઝૂમી રહી છે. ધીમે ધીમે લોકો કળાવા લાગ્યા. ઢોલી પ્રત્યે શંકા કુશંકા કરવા લાગ્યા. પરંતુ ગોપીઓએ રાસની સમાધિ લગાવેલી હતી. અખિલ બ્રહ્માંડના માલિક સાથે વેણ ચાલતું હતું. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. અગનગોળામાંથી તાપના તાપના હોય એવા લબકારા થતા હોય એવા ધરતી પરથી જુવારના દાણા નાખો ને ધાણી ફૂટી જાય એવી ધરતી ધગવા લાગી. લોકોમાં ભય અને ગભરાટ વ્યાપી ગયો. પશુ પંખીના જીભના લોચા બળવા લાગ્યા. કઈ અમંગળના એંધાણ વર્તાઈ રહ્યા છે. પરંતુ ઢોલીના ઢોલ ઢબુકવાનું અને ગોપીઓના રાસ રાસ લયબદ્ધ રીતે ચાલુ છે. એવું લાગતું હતું કે આ રાસ કોઈ દિવસ બંધ નહીં થાય. એવામાં અકળાયેલો કાળઝાળ યુવાન ગઢની રાંગ ઠેકતો ઠેકતો આવતો હોય એમ પટમાં આવે છે અને તલવારના એક ઝાટકે ઢોલીનું માથું વાઢી નાખે છે. કોઈ ઘટાદાર વૃક્ષ કરડેલો ભૂચર કરતું પડી જાય એમ ઢોલીનું માથું વાઢી નાખ્યું અને ઢોલી પટમાં પડી ગયો. માનવી, પશુ, પંખી સર્વ જીવો ભયથી ચિત્કારી ઉઠ્યા. ગોપીઓના રાસમાં ભંગ થયો. ઢોલી જેમ ગિરિમાળા ગબડતી હોય એવું લાગ્યું ને લોકો આંધળા પીઠ બની ગયા. સૂરજ મહારાજ પણ રૂઠ્યા હોય એવું લાગતું હતું. રણમાં રેતીની આંધી ફૂંકાઈ અને ગોપીઓને સચ ઝેલ્યું. ઢોલીનું માથું અને ધડ લઈને બેસીને જીવને અલગ કરી દીધો. સાત વીસ ગોપીઓ પોતાના પ્રાણથી પણ પ્યારા ગિરધર ગોવિંદને ગોદમાં લઈને બ્રહ્મલીન થઈ ગઈ. જે જગ્યાએ ગોપીઓએ પ્રાણ આપેલા એ જગ્યા વ્રજવાણીમાં આજે પણ ઢોલીઢોરા તરીકે ઓળખાય છે. આ ઢોલીઢોરા નામના ઢીંબા પર સાત વીસ સતીમાના પાળિયાઓ તેઓની દિવ્ય દિવ્ય રાસની યાદ આપતા આજે ઊભા છે. વાર તહેવારે વ્રજવાણીવાસીઓ ધૂપ, દીવા, લાપસી અને નૈવેદ્ય કરે. આજે તે સંસારમાં પહેલું પગ પગલું મૂકનાર નવદંપતી માથું મુકાવી અને સતી માતાઓના આશીર્વાદ લે છે. અલૌકિક રાસની અવિરત યાત્રામાં આઠ આઠ ખીલો ઊભી થતી પ્રાણ ત્યાગી દેનાર ગોપીઓનું સ્વરૂપ આહિરાણીઓ ઇતિહાસના પાને અમર છે. સતી માતાના પાળિયા ઉપર વિક્રમ સંવત પંદરસો અગિયાર વૈશાખ સુદ ચોથને બુધવારને સ્પષ્ટપણે વાંચી શકાય છે. કહેવાય છે કે આ સાત વીસ સતીઓની યાત્રામાં વ્રજવાણી ગામે વ્રજવાણી તળાવમાં એકસો ચાલીસ કૂવાઓ બનાવેલા છે, જે કૂવામાં પૈકી અમુક કૂવાઓ આજે પણ મોજૂદ છે. કૃષ્ણ પ્રત્યેના પ્રેમના મૃત્યુલોકના માનવીઓના પ્રેમનું એક ઉદાહરણ આ જગ્યા પર સમાયેલું છે. આજે એ જગ્યાએ ઢોલીનો પાળિયાઓ અને નવું બનેલું સતીનું સ્મારક છે, જેમાં ઢોલીના પાળિયામાં આજે પણ કાન ધરતા ગીત સંભળાય છે. માઇક્રોબિક સમી ધ્રુજારી ઉત્પન્ન થાય છે. વર્ષોથી સંભળાતી આ વાતમાં ઘણા શ્રદ્ધાળુઓ સાક્ષાત્કાર પણ કરેલો છે. આજે વિજ્ઞાનના યુગમાં આ વાત આપણે માનીએ કે ન માનીએ પણ બને છે, હકીકત છે. ભલે પછી આ સત્ય પાછળ લોકોની આસ્થાનો ભ્રમ હોય કે પછી આ જગ્યાની પવિત્રતા હોય, આજે ધબૂકી રહેલા ઢોલીનું જોમ જોમ હોય કે પછી એકસો એકસો ચૌદ આહિરાણીનું સત, જે પણ હોય અહીં આવનારા પ્રવાસીઓ હોશે હોશે આ વાતની અનુભૂતિ કરવા સ્મારકની પાછળ આવેલા ઢોલીના પાળિયાએ કાન જરૂર ધરે છે અને બીટ સાંભળે છે. મિત્રો, એક બીજી વાત જણાવી દઉં કે આ સ્થળની પાછળ અન્ય લોકોનું એવું પણ મંતવ્ય છે કે આ સાતવીસ આહિરાણીઓની જે વાત છે સાચી જ છે. આ એકસો ચાલીસ આહિરાણીઓનું બલિદાનની વાત સાચી છે. એ કૃષ્ણ પ્રેમના લીધે નહોતી થયેલી, પરંતુ અહીં એક ધીંગાણું ખેલાયેલું અને ધીંગાણામાં એમના પતિ છે તેમનું મૃત્યુ થયેલું, એના કારણે એમણે ત્યાં સતી થવાનું નક્કી કરેલું અને ત્યાં એ સ્ત્રીઓ સતી થઈ ગયેલી. એટલે આ સ્થળ કૃષ્ણ પ્રેમને લગતું નહીં, પરંતુ આહીરોની શૂરવીરતાને લગતું છે. મિત્રો, વિડીયોને ઉદ્દેશ્ય તમારા સુધી ઇતિહાસ પહોંચાડવાનો છે. જે વાત કરી છે એ વીર પાળિયા કલાગ્રંથ અને ઇન્ટરનેટ પર લીધેલી વાત છે. કોઈ પણ જાતિ કે ધર્મને ઠેસ પહોંચાડવાની કે પછી ખોટી ઇતિહાસ ફેલાવવાનો નથી, બિલકુલ ઈરાદો નથી. એટલા માટે મેં તમારી સામે બંને વાતો રજૂ કરી છે.